નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના ડુમેલાવ ગામના જંગલમાંથી ગળે ટૂંપો દીધેલ હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવતા ચકચાર. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ડુમેલાવ ગામના જંગલમાંથી એક મહિલાનો ગળે ટૂંપો દીધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. શહેરા પોલીસને પરિવારજનો દ્વારા જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી હતી. લાશને શહેરા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહિલાની તાંત્રિક વિધિમાં હત્યા કરવામાં આવી હોવાની શંકાઓ પણ લોકચર્ચાઓ થઈ રહી છે. જો કે પોલીસ તપાસમાં સત્ય બહાર આવશે. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર ગોધરા તાલુકાના કુંડલા ગામની મહિલા રંજનબેન પટેલની લાશ શહેરા તાલુકાના ડુમેલાવ ગામના જંગલમાંથી મળી આવી હતી. લાશ ગળે ટૂંપો દીધેલી અવસ્થામાં હતી. રંજનબેનના પતિ સહિતના પિયર પક્ષના પરિવારજનો પણ દોડી આવ્યા હતા. લાશ પાસેથી નાળિયેર અને ફૂલ મળી આવ્યા હતા, જેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં શહેરા પોલીસ સ્ટેશનના પીઆઈ અંકુર ચૌધરી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. લાશને પેનલ પોસ્ટમોર્ટમ માટે શહેરા પોલીસ શહેરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ મામલે પોલીસને પરિવારજનો ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ મુકેશ મારવાડી, પંચમહાલ.
મારું નામ પટેલ સંજય કુમાર આરસિંહ છે. હું ગામ બખરનો રહેવાસી છું અને મારા બેનના લગ્ન બે હજાર તેરની અંદર કુંડલા ગામે કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ બે ત્રણ વર્ષ સારું ચાલ્યું. ત્યારબાદ એમના ઘરની અંદર માનસિક ત્રાસ છે એવું તેવું ઘણા બધા ઝઘડા ટંટા થવા માંડ્યા. ત્યારબાદ અમે પંચ બી કર્યું છે. ત્યારબાદ અમે ગોધરા ખાતે ફરિયાદ પણ નોંધી છે અને ફરિયાદ દ્વારા અમે ફરિયાદ નોંધી, ત્યારબાદ પંચ બી કર્યું અને લખાવટ કરીને અમે પાછી મોકલી પણ આપી હતી. મોકલ્યા બાદ પછી આજ રોજ જે એમનો બનાવ બન્યો છે એ અમને જાણ થતાં, અમને સાડા અગિયાર વાગે જાણ થઈ તો અમે ત્યાં આવ્યા તો એમના જે પણ પ્રૂફ મળ્યા બાદ અમને એવી શંકા થાય છે કે એમનું મર્ડર થયું છે. અને બધા ભાઈઓ બહેનોને બધાને નમ્ર વિનંતી કરું છું કે અમને ન્યાય મળે એવી આશા રાખું છું. બધા ભાઈ.
તમને સ્થળ પરથી શું શું એવું દેખવામાં આવ્યું હતું જે તમે કહો છો કે મર્ડર થયું?
સ્થળ ઉપર તો પથ્થર છે એવી અને જે ગાડીનો વાયર છે એવું તેવું બધું બહુ બધા અમને પુરાવા મળ્યા છે. એટલે એના ઉપરથી અમને શંકા છે કે મર્ડર જ થયું છે અને અમને જરૂર ન્યાય મળે એવી અપેક્ષા રાખીએ છીએ.
ગઈકાલે શહેરા તાલુકાના ડુમેલાવ ગામના જંગલ વિસ્તારમાં કુંડલા ગામની એક પરિણીતાની ગળે વાયરથી ટૂંપો દઈ અને હત્યા કર્યા ને એની લાશ મળી આવેલ અને એ મરણ જનારના ભાઈ સંજય કુમાર આરતસિંહ પટેલનાએ શહેરા પોલીસ સ્ટેશનમાં તેઓની બહેનની હત્યા બાબતે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપેલી છે. તે ગુનો રજીસ્ટર કરી ગુનાની તપાસ શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી સાહેબને સંભાળેલ છે. આ ગુનાની અંદર પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો શોધી કાઢવા માટે સઘન પ્રયત્ન ચાલુ કરેલા છે. સ્થળ પરથી જે વસ્તુઓ મળેલ છે એ બાબતે પણ પોલીસ હાલ તપાસ કરી રહેલ છે. એવી તપાસમાં હાલ કોઈ હકીકત નીકળેલ નથી.